ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકામાં કામગીરી કરતી તમામ એજન્સીઓ દ્વારા કરવામાં આવતી કામગીરી ઉપર નગરપાલિકાના એન્જિનિયર દ્વારા કે પ્રમુખ કે મુખ્ય અધિકારી દ્વારા દેખરેખ ન રખાતા કોન્ટ્રાક્ટર પોતાની મનસવી રીતે કામગીરી કરે છે. કેટલાય કામોમાં નગરજનોની નજરે નબળી કામગીરી દેખાઈ આવતા એન્જિનિયરને જાણ કરવામાં આવે છે, પરંતુ એન્જિનિયર કામગીરી જોવા જતા નથી અને કામગીરી પૂર્ણ થયા બાદ પંખા નીચે બેસી એસ્ટિમેટ પ્રમાણે બિલ તૈયાર કરી આપે છે અને સ્થળ ઉપર થયેલ કામગીરી પ્રમાણે બિલનું ચૂકવણું થતું નથી, જેના કારણે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટરોની એન્જિનિયર સાથે મિલીભગતથી કામો થતા હોય છે, જેવી ચર્ચાઓએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. નગરપાલિકા દ્વારા શ્રદ્ધા સોસાયટી સામે બનાવેલ શોપિંગ સેન્ટરમાં ગટર કનેક્શન અંગે અપાયેલ કોન્ટ્રાક્ટના કોન્ટ્રાક્ટરને સામાન મૂકવા માટે દુકાન આપવામાં આવેલ છે. એ જ કોન્ટ્રાક્ટરના સામાન ભરીને આવેલ ટેમ્પા દ્વારા નગરપાલિકા પાસેથી પસાર થતી મેઇન ગટર લાઇન 2થી 3 મીટર જેટલી તોડી પાડવામાં આવેલ છે, જેની જાણ જાગૃત નાગરિક દ્વારા નગરપાલિકા પ્રમુખ તથા એન્જિનિયરને અને નગરપાલિકા એસઆઈને કરવા છતાં કોન્ટ્રાક્ટર પાસેથી કોઈ નુકસાની વસૂલી કરવામાં આવેલ નથી કે દુકાનમાં મૂકેલ માલ સામાન અંગે કોઈ ભાડું વસૂલ કરવામાં આવેલ છે કે નથી તે પણ ચર્ચાનો વિષય છે. જ્યારે કેટલીક દુકાનોમાં ઘણા સમયથી કોન્ટ્રાક્ટરના લેબરો પણ રહે છે. શું ખબર આ શોપિંગના દુકાનોનું ભાડાની વસૂલી નગરપાલિકા લે છે કે નહીં તે તો નગરપાલિકા જ જાણે. હાલ તો અનેક ચર્ચાઓએ પંથકમાં ભારે જોર પકડ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।